રજૂ કરીએ છીએ પ્રાસંગિક. આજનો વિષય છે વિશ્વ નેત્રદાન દિવસ. સંપાદન અશરફ નથવાણી, પઠન શીતલ વૈષ્ણવ.
10 જૂનના દિવસે ભારત સહિત વિશ્વભરના દેશોમાં વિશ્વ નેત્રદાન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. નેત્રહીન લોકોના જીવનમાં અજવાળું પાથરવાના ઉમદા હેતુથી વિશ્વ નેત્રદાન દિવસ અંતર્ગત દ્રષ્ટિ ખામી નિયંત્રણ અને અંધત્વ નિવારણ માટેની યોજનાઓ અને કાર્યક્રમો જનસાધારણ સુધી પહોંચાડવામાં આવે છે. ત્યારે ચક્ષુદાન અંગે જાગૃતિ ફેલાવવા માટેના પ્રયાસો ખૂબ મહત્વના બની રહે છે. કોઈપણ વ્યક્તિ મૃત્યુ બાદ એના ચક્ષુદાનમાં આપી શકે છે. આ માટે તે જીવન દરમિયાન ચક્ષુદાન અંગેનો સંકલ્પ કરી શકે છે. કોઈ વ્યક્તિએ જીવન દરમિયાન સંકલ્પ ન કરેલો હોય તો પણ તેના મૃત્યુ બાદ તેના વાલી વારસો ચક્ષુદાન અંગેનો નિર્ણય લઈ શકે છે. ચક્ષુદાન કરવા માટે જે તે વ્યક્તિ પોતાના રહેઠાણની નજીકના કોઈપણ સરકારી હોસ્પિટલનો સંપર્ક કરી શકે છે. કોઈપણ ઉંમરની વ્યક્તિ મૃત્યુ બાદ પોતાના ચક્ષુદાનમાં આપી શકે છે. યુવાન વ્યક્તિઓની કીકીની ગુણવત્તા ખૂબ જ સારી હોય છે, ત્યારે આવા ચક્ષુઓના દાન બાદ કીકી પ્રત્યારોપણમાં ખૂબ જ સારા પરિણામ મેળવી શકાય છે. વ્યક્તિના મૃત્યુ બાદ જેટલું બને તેટલું વહેલું ચક્ષુદાન થઈ જવું જોઈએ. આનાથી દાનમાં મળેલ ચક્ષુની ગુણવત્તા જળવાઈ રહે છે અને તેનો મહત્તમ ઉપયોગ કીકી પ્રત્યારોપણમાં થઈ શકે છે. તે હેતુસર મૃત્યુ બાદ 2થી 4 કલાકની અંદર ચક્ષુદાન થઈ જાય તે હિતાવહ છે. સામાન્ય રીતે ખાસ કિસ્સામાં, જેમ કે અકસ્માતમાં આંખોને ઈજા થયેલી હોય કે આંખની કીકીમાં જીવન દરમિયાન લાગેલ ચેપના કારણે ફૂલું પડી ગયેલું હોય, તો તેવા કિસ્સામાં ચક્ષુદાન થઈ શકતું નથી. મૃત્યુ બાદ વ્યક્તિના આંખના પોપચા બંધ કરીને તેને ભીના રૂમાલ વડે કવર કરીને રાખવા જોઈએ. રૂમમાં પંખો બંધ કરી દેવો. ચક્ષુ સ્વીકારવા માટે ટીમ આવે ત્યાં સુધીમાં દર્દીના મૃત્યુના લગતા તમામ તબીબી રિપોર્ટ એકઠા કરી રાખવા. આ ઉપરાંત દર્દીનું કોઈ પણ પ્રકારનું ઓળખપત્ર સાથે રાખવું જોઈએ. હાલના સમયમાં આધુનિક ટેકનોલોજી દ્વારા એક વ્યક્તિના ચક્ષુદાનથી 3થી 4 વ્યક્તિઓને અલગ અલગ પ્રકારની કીકી પ્રત્યારોપણની પદ્ધતિ દ્વારા દ્રષ્ટિ આપી શકાય છે. ચક્ષુદાતાની વિગતો ગોપનીય રાખવામાં આવે છે. કીકીના રોગોને કારણે થતા અંધત્વના મુખ્ય કારણોમાં ઈજા, ચેપ, કુપોષણ, વિટામિન એની ખામી તથા જન્મજાત ખોડ વગેરેનો સમાવેશ થાય છે. રોગગ્રસ્ત કીકીની પારદર્શકતા ઘટી જતા દર્દીની દ્રષ્ટિ ઘટી જાય છે અને અંતમાં દર્દીને દેખાતું બંધ થઈ જાય છે. કીકીના રોગોને કારણે થતા અંધત્વના પ્રમાણમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. ભારતમાં ચક્ષુદાન પ્રત્યે જાગૃતિ લાવવા માટે 25 ઓગસ્ટથી 8 સપ્ટેમ્બર દરમિયાન ચક્ષુદાન પખવાડિયાની પણ ઉજવણી કરવામાં આવે છે. આરોગ્ય મંત્રાલયના રાષ્ટ્રીય અંધત્વ નિયંત્રણ કાર્યક્રમ હેઠળ આયોજિત રાષ્ટ્રીય નેત્રદાન પખવાડિયામાં 15 દિવસ સુધી સરકારી અને બિનસરકારી આરોગ્ય અને સામાજિક સંસ્થાઓ દ્વારા વિવિધ પ્રકારના જાગૃતિ અને તપાસ કાર્યક્રમો અને ઝુંબેશનું આયોજન કરવામાં આવે છે. 25 ઓગસ્ટથી 8 સપ્ટેમ્બર સુધી ચાલનારી આ ઇવેન્ટની શરૂઆત વર્ષ 1985માં ભારત સરકાર હેઠળના આરોગ્ય મંત્રાલય દ્વારા ભારતમાં આંખના દાતાઓની અછતને ધ્યાનમાં રાખીને લોકોમાં નેત્રદાન અંગે જાગૃતિ વધારવાના હેતુથી કરવામાં આવી હતી. નોંધપાત્ર રીતે આ રાષ્ટ્રીય નેત્રદાન પખવાડિયામાં જાગૃતિ ફેલાવવાની સાથે લોકોને મૃત્યુ પછી તેમની આંખોનું દાન કરવા માટે પ્રોત્સાહિત કરવા, તેમને નેત્રદાન સંબંધિત મુદ્દાઓ વિશે શિક્ષિત કરવા, તેમને લગતી મૂંઝવણોને દૂર કરવા અને નેત્ર પ્રત્યારોપણની જરૂરિયાત અને તેની જરૂરિયાતો વિશે વિવિધ કાર્યક્રમો, ઝુંબેશ, પરિષદો અને પરિસંવાદો વગેરેનું આયોજન પદ્ધતિ વિશે જાગૃતિ ફેલાવવા અને લોકોને અન્ય સંબંધિત માહિતીથી વાકેફ કરવાના ઉદ્દેશ્ય સાથે કરવામાં આવે છે. ચક્ષુદાન કરીને જરૂરિયાતમંદને નવી દ્રષ્ટિ આપવાથી ઉત્તમ કાર્ય અન્ય કંઈ ન હોઈ શકે તેમ જણાવી આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે ચક્ષુદાનને કૌટુંબિક પરંપરા બનાવીને દ્રષ્ટિહીનને નવી દ્રષ્ટિ આપવાના ચક્ષુદાનના આ સેવાયજ્ઞમાં રાજ્યના નાગરિકોને જોડાવા અને ચક્ષુદાનની મહત્તમ જાગૃતતા ફેલાવવા અનુરોધ કર્યો છે.